જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજનો વિડીયો છે આપણે શીંગા નીંદવાનો ને એરંડા ચોપવાનું, પાણી પાવાનું, ખાતર છાંટવાનો. તો વિડીયો પૂરા બન્યા રહેજો, પૂરી માહિતી તમને જાણવા મળશે. વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે શીંગામાં નીંદવાનું કામકાજ ચાલુ છે. માણસો આપણે બધા નીંદવા લાગી ગયા છે. આપણે આવી ગયા છે કડલા બુવારવા. આ રીતના જો ખડના કડલા હોય, બે પાટિયા વચ્ચે એક કણામાં નાખે બે જણ, એટલે કડલા મોટા થાય ને ઉપાડવા પણ આપણાને સહેલા રહે. એટલા માટે નીંદવાનું કામકાજ આપણે ઓછું ફાવે એટલે નીંદતા નથી. તો ભાઈ પણ સાથે સાથે નીંદવા લાગ્યા છે માણસો ભેગે. નીચલો ભાગ બધું આખી વાડીને આપણે નીંદાઈ ગયો છે, માટલો ભાગ થોડોક બાકી છે. આજે નીંદાઈ જશે બધું. 4 દિવસ લાગે આપણે નીંદામણ કરતા. હાલો આપણે કટલા બધા ભેગા કરી લઈએ, એ પણ આપણે ઢોરને ઘરે કામ આવી જશે ચરવા માટે. તો કટલા આપણે બધા ભેગા કરી લઈએ. આ રીતના બધી આપણે શીંગા નીંદાઈ જશે આજે. આપણે કટલા બધા ભેગા કરી કલશ એક જગ્યાએ ઢગલો માથે જવા દઈશું. નીંદામણમાં આપણે 3થી 4 જણા હોય છે. શીંગા એકદમ જોવા આપણે હવે સરસ મજાની મોટી એવી થઈ ગઈ છે. ખડ પણ આપણે ભેગું થઈ ગયું અને ભારી પણ આપણે બે બંધાઈ ગઈ. હવે આ રીતના બે ભારી આગળ લીધી છે. ભારીને આપણે ઘરે જવા દઈશું. પાડિયાને પણ થઈ ગયું છે મવડાનું. તો નીંદામણ આપણું કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આપણે કામકાજ કરશું ખાતર છાંટવાનું. મહિને એકને આપણે શીંગા થઈ ગઈ છે, મહિના ઉપર થઈ ગયું. ખાતર આપણે દાણો એક નાખ્યો નથી, તો હવે ખાતર છાંટીને પાઈ દઈએ. નીંદામણ કારણ કે થઈ ગયું છે. નીંદ્યા પછી ખાતર નાખો સારું, ખડ ના લે. થોડોક ભાગ ખાતરનો ખડ લઈ જાય, એટલા માટે આપણે ખાતરને નીંદાઈ ગઈ વાડી એટલે ખાતર છાંટી દઈએ વાડીમાં બરોબર કમ્પ્લેટ. આ રીતના અમે સબેમ લઈને આ રીતના ખાતર છાંટી, ઘણા થેલીમાં પણ છાંટે છે. આપણે આ રીતના છાંટી નાખીએ ખાતરને. તો મિત્રો, ખાતર છાંટીને આવે પાણી પાણી પાઈને આપણે ચોપવાના સ્માઇલી રેંડા, શીંગાને એંડાનું આપણે વાવેતર કરવાનું છે. વિડીયોમાં પૂરા બન્યા રહેજો તમે. બધું છાંટી નાખીને હવે પાણી વાળી બતાવશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો. આ રીતના આપણે ખાતર બધું વાડીમાં છાંટી નાખીએ. તો શીંગા આપણે મિત્રો કમ્પ્લીટ નીંદાઈ ગઈ છે. ખાતર પણ છટાઈ ગયું. પાણી પણ આપણે ચાલુ કરી દીધું છે. પાણી પણ આપણે હવે પાઈ નાખી. ભગવાન આવવું હોય તો આવી જાય. આપણે પાણી તો ફેરવી નાખી. ખૂણામાંથી આપણે ચાલુ કરી દીધું. આ ભાગ આટલો કમ્પ્લીટ પી ગયો. બે પાટડી બે પાટડી રહી છે. હવે બે પાટડી એક ધાર્યું બાકી છે. બાજુનો ભાગ બધો બાકી. આપણે ચોથું પાણી શીંગામાં વારીએ છીએ. શીંગા આપણી આવડી થઈ ગઈ કમ્પ્લીટ. નીંદી નાખીને ખાતર પણ નખાઈ ગયું. હવે પાવાની આપણે રહી, અડધી પાઈ પણ નાખી. તો આપણે શીંગામાં ચોપવાના છે એંડા. એંડાનું બીજ મળી લીધું છે આપણે નંદી. નંબર છે 2 નંબર. 2 કિલો આ કોથળી લીધી છે. આ છે એના બધા લેબલ. અંદર આપણે નાખી દઈશું બિયામાં.
શિંગારે આપણે એંડાને ચોપવાના. એંડા ચોપવા મિત્રો બધા આપણે લાગી ગયા છીએ. આપણે ઘરના જ છે બધા ભત્રીજા ત્રણ ને એક ભાણેજ ને બે ભાઈ અમે. પેલા મહાવીર છે, પ્રદીપ, ટીનો અને ધમો અને આપણે છેલ્લે બાજુમાં. હાલો બધા આપણે હવે એંડા ચોપવા, હાલો જમવા તેડાવી તો આપણે એંડા ચોપવા તેડાવી શકીએ ને. તો આપણે જો મિત્રો આ રીતના એંડા ચોપવાનું કામકાજ ચાલુ હોય છે. આ રીતના એંડાનું વાવેતર થાય. શિંગામાં મારી બાજુ એંડા ચોપે. થોડુંક અઠવાડિયું આગતરા આપણે ચોપી નાખીએ તો પણ ચાલે. આ રીતના આપણે એંડા ચોપીએ છીએ. આપણે પાઈ નાખીને વરસાદ પણ લારે થઈ ગયો એટલે આ રીતના આપણે એંડાને બધા ચોપી નાખીએ. બે ઓરા વચ્ચે આપણે એંડાને ચોપવાના હોય. ઘણા બાજુમાં હોય ઓર, ત્યાં કને સાઈડમાં, વચ્ચે નથી ચોપતા આપણે. પાટીનો બાજુમાં છેલ્લી ઓર હોય એની બાજુમાં ચોપી નાખીએ એંડાને. તો આ રીતના એંડા આપણે ચોપી નાખશું બધાય. બે એક જેવી આપણે એમાં એંડા ચોપી નાખશું. થોડોક પટ રાખશું, બીજું મોલ કરવા થાય એટલા માટે. તો આ રીતના આપણે એંડાનું વાવેતર થાય છે મિત્રો. એંડા જો આપણે પાંચ જણા લાગી ગયા છીએ. આપણે ભાઈ પણ ચોપાવે, પણ એ થયા છે અત્યારે કેમેરામેન. આ રીતના આટલી આટલી છેટી આપણે 1.5 ફૂટની છેટી એંડાનું વાવેતર કરીએ છીએ. એંડા બધા આપણે ચોપી નાખીએ હવે. આ રીતના હોય છે મિત્રો. આ તો શીંગાનો મગફળીનો ત્રીજો પાર્ટ. આ રીતના બધા વિડીયો આવતા રહેશે. આપણે શું શું રીતના કરતા જઈએ છીએ, મેન મેન હશે બધું તમને બતાવતા જઈશું. આપણે ખાતર છાંટવાનું એ તો આવી રીતે વખતે વિડીયો અને એંડા ચોપવાનો. તો વિડીયો આ રીતના બધા અવનવા આપણા ચેનલમાં આવતા રહેશે. ખેતીવાડીના, રસોઈના બધા વાનગીઓના અવનવા. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. બીજા નવા વિડીયોની રાહ જોતા રહેજો. આવજો બધા મિત્રો.